Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વેજીટેબલ પુલાવ અને કઢી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા પંદરથી વીસ મિનિટથી આપણે ચોખા પલાળી દીધા છે. તો મસ્ત એવા અહીંયા પલળી ગયા છે આપણા ચોખા. અને અહીંયા આપણે બે કપ અહીંયા આપણે ઘોરવું લીધું છે, એટલે કે જે દહીં હોય એને વલોવી લીધું હોય એને ઘોરવું કહેવાય, એટલે ઘોરવું લીધું છે બે કપ. રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું. વેજીટેબલમાં આપણે અહીંયા વટાણા લીધા છે, ગાજર લીધા છે અને બટેકા લીધા છે. તમે કોઈ પણ શાકભાજી લઈ શકો, બ્રોકલી લઈ શકો, ફ્લાવર લઈ શકો, તમારા પસંદગી મુજબ તમે વેજીટેબલ લઈ શકો છો. તો આપણે ટેસ્ટી એવું ઝડપથી કઢીને પુલાવ બનાવી લઈએ. તો આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરશું, એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. તમે એકલા ઘીમાં પણ પુલાવનો વઘાર કરી શકો ને તેલને ઘી પણ મિક્સ કરીને કરી શકો, અથવા તો એકલા તેલમાં પણ તમે આ વઘાર કરી શકો છો. તો તેલને એકદમ સરસ આપણે ગરમ થવા દેવાનું છે. તો અહીંયા આપણે તેલ તેલને ઘી સરસ આપણા ગરમ થઈ ગયા છે, તો ત્રણ લવિંગને બે તજના ટુકડા ઉમેરશું. કાજુ બદામ સરસ સતળાઈ જાય, આપણી કિશમિશ સરસ ફૂલી જાય, પછી વેજીટેબલ ઉમેરીને સરસ આપણે સાતડી લેવાનું છે બધું. અહીંયા બધા વેજીટેબલ સરસ સતળાઈ ગયા છે ને અહીંયા આપણે હવે જે ભાત પલાળીને રાખેલા, અહીંયા ભાત પલાળીને રાખેલા અહીંયા આપણે ઉમેરી દેવાના છે. ભાત આપણા પલાળેલા છે એટલે હળવા હાથે જ આપણે એને ફેરવશું, એટલે આપણા ચોખા ભાંગી ન જાય. એક નાની ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરશું. ખાંડ ઉમેરવાથી કોઈ ભાતનો સ્વાદ મીઠો નહીં આવે, પણ તમે એકવાર જરૂર ટ્રાય કરજો, આ અલગ જ તમને ટેસ્ટ આવશે આ પુલાવનો. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દેશું. સરસ આપણે મિક્સ કરી દેશું, સાવ હળવો હાથે હો. હમ જે વાટકીથી આપણે ચોખાનો માપ લીધેલો એ બે વાટકી આપણે પાણી અહીંયા ઉમેરવાનું છે.
અહીંયા આજે આપણે કુકરની અંદર આ ભાત કરીએ છીએ. તમે ખુલ્લા એમ કે બેઠો ભાત જે આપણે કરતા હોય એમ પણ કરી શકો તો તો એ આ ભાત કરવાની એક સરળ રીત છે. જે વાટકીથી આપણે ચોખાનો માપ લીધો હોય એ જ બે વાટકી પાણી ઉમેરી અને તપ ગેસ સાવ ધીમો કરીને કડાઈ અથવા તો તપેલીની અંદર આ તમે ભાત બનાવી શકો છો. પણ એકદમ સરસ ધીમો ગેસ રાખવાનો, માથે ઢાંકણ ઢાંકીને આ ભાતને આપણે પકાવી લેવાનો છે. માત્ર એક જ વાર વચ્ચે જોવો પડે, બાકી ટેસ્ટી એવો ભાત કુકરમાં બને એવો જ બેઠો ભાત પણ મસ્ત થશે. કુકર બંધ કરીને આપણે એને થવા દેશું. હવે આપણે કઢીનો વઘાર કરવાનો છે. તો આ આપણે બે કપ ભરીને જે આપણે ઘોરવું લીધું છે એની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરશું અને સરસ આપણે બ્લેન્ડર કરી લેશું. અને અહીંયા બધા ખડા મસાલા લીધા છે. ત્રણ લવિંગ લીધા છે, ત્રણ તજના ટુકડા, બે સૂકા લાલ મરચાં, એક તમાલપત્ર, એક મીઠા લીમડાની ડાળ, એક ઇંચ આદુનો ટુકડો આપણે ખમણી લીધો છે અને બે લીલા મરચાં આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. અને ગળપણ માટે જે પ્રમાણે તમને ગળપણ ફાવતું હોય એ પ્રમાણે તમારે લેવાનું છે. અહીંયા ત્રણ ચમચી જેટલી ખાંડ લીધી છે. બાકી રેગ્યુલર મસાલાનો જ આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. અને દહીં, અહીંયા આપણે ઘી લીધું છે. ટેસ્ટી એવી કઢી બનાવી લેશું. હવે એક ચમચી જેટલી આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરશું, એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. બધા ખડા મસાલા ઉમેરી દઈશું. જેટલી મેથી, ચપટી જેટલી આપણે મેથી ઉમેરશું, બે નાની ચમચી જેટલું જીરું, બે નાની ચમચી જેટલી રાઈ, થોડી હિંગ ને મીઠા લીમડાના પાન, આદુ મરચાં ઉમેરી દઈશું. આદુ મરચાંને સાતડી લેવાના છે મસ્ત. અહીંયા આદુ મરચાં સરસ સતળાઈ ગયા છે તો એક ગ્લાસ જેટલું પાણી ઉમેરશું અને સરસ આપણે ઉકળવા દેવાનું છે. આવી રીતે તમે ક્યારેય કઢી નહીં બનાવી હોય. ઘણા લોકો મને કહે છે કે આંટી આપ અમારી કઢી ફાટી જાય છે, તો એના માટે આ કઢી બનાવું છું કે તમારી કઢી ક્યારેય નહીં ફાટે આવી રીતે બનાવશો ને તો. આપણું પાણી ઉકળી ગયું છે અને આપણે કઢીનું જે બેટર તૈયાર કરેલું એ ઉમેરી દેશું.
કઢી ક્યારેય ફાસ્ટ ગેસ ઉપર તમારે ઉકાળવાની જ નહીં, સાવ ધીમા ગેસ ઉપર સતત આપણે આમ હલાવતું રહેવાનું એટલે મસ્ત એવી આપણી કઢી તૈયાર થાય. ગળપણ માટે હવે ખાંડ પણ ઉમેરી દેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. પછી એકદમ મસ્ત એવી આપણે ઉકાળી લેવાની છે, ધૂપકી પડે એવી ઉકાળવાની છે આને. તો અહીંયા આપણી સાવ ધીમા ગેસ ઉપર ધૂપકી પડે છે, આ ધૂપકી પડે એવી કઢી આપણી મસ્ત એવી ઉકળી ગઈ છે. અને ગેસ પણ હવે આપણે બંધ કરી દઈશું અને સાઈડ ઉપર આપણા પુલાવ પણ થાય છે, એને હવે આપણે જોઈ લેશું. હવા નીકળી ગઈ છે. જોતાં જ તમને લાગશે કે આપણો મસ્ત એવો પુલાવ રેડી થઈ ગયો છે. લાસ્ટમાં હવે લીલા ધાણાથી આપણે ઉમેરીને ગાર્નિશ કરી દઈશું. હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો અહીંયા ટેસ્ટી એવા કઢી પુલાવ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.